अभी मजा आएगा ना भिड़ो।
तेरे लिए
अरे बाबा।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ALPESH CREATION YouTube ચેનલની અંદર. તો મિત્રો, ડેમો સ્ટેટસની અંદર તમે જે હિન્દી સ્ટેટસ જોયું છે એ રીતનું સ્ટેટસ બનાવતા શીખવાડવાનો છું. જો મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનો છે. અને હા મિત્રો, કોઈ પણ પ્રોબ્લેમ થાય તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. આપણો નંબર ઉપર કોર્નરમાં આપેલો છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલો છે. અને હા મિત્રો, કોઈ પણ સ્ટેટસ એડિટિંગ કરવું હોય તમારે આગળ વિડીયોમાં તો તમે મને કોમેન્ટ કરીને બતાવી શકો છો, એ રીતનું આપણે વિડીયો બનાવીશું. અને હા મિત્રો, તમારે કશું ટેન્શન લેવાની જરૂર નથી. અને હા મિત્રો, અલાઇટ મોશન જે એપ્લિકેશન છે તે એપ્લિકેશનની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અથવા આપણે ટેલિગ્રામમાં બી આપેલી છે, ત્યાંથી તમે લઈ શકો છો. અને હા મિત્રો, પ્રોજેક્ટ કઈ રીતે ડાઉનલોડ કરવાનો એનો વિડીયો આપણે ટેલિગ્રામમાં નાખેલો છે, તો તમે એને જોઈ શકો છો. અને હા મિત્રો, કોઈ બી પ્રોબ્લેમ આવે તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો ચલો મિત્રો, ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો સિમ્પલી તમારે અલાઇટ મોશન ઓપન કરવાનું છે મિત્રો. અલાઇટ મોશન ઓપન કરશો, થોડું લોડ લેશે, વેઇટ કરી લેવાનું છે. તો સિમ્પલી અલાઇટ મોશન ઓપન કરશો મિત્રો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળે છે. તો સિમ્પલી તમારે અહીંયા શું કરવાનું છે ધ્યાનમાં રહે મિત્રો, અહીંયાથી મિત્રો નીચે પ્રોજેક્ટનો ઓપ્શન જોવા મળે છે, ત્યાં ક્લિક કરવાનું છે મિત્રો. મિત્રો ત્યાં ક્લિક કરશો એટલે તમને હિન્દી લવનો પહેલો જે પ્રોજેક્ટ છે એ જોવા મળી જાય છે, જોઈ શકો છો. તો તમારે સિમ્પલ આ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું છે મિત્રો. મિત્રો પ્રોજેક્ટને ઓપન કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે, સિમ્પલ જોઈ શકો છો. અહીંયા શું ચેન્જ કરવાનું છે, શું નથી કરવાનું તમને બતાવવાનું છે મિત્રો. વિડીયો એન્ડ સુધી જોવાનો રહેશે. અને આ મિત્રો એન્ડ સુધી વિડીયો તમારે જોવાનો જ છે. તો ચલો મિત્રો, નીચે સ્લાઇડ કરવાનું છે. અહીંયા મિત્રો નીચે સ્લાઇડ કરશો એટલે તમને અહીંયા સોંગ જોવા મળે છે, જોઈ શકો છો. એ સોંગને કશું કરવાનું નથી, સોંગ રહેવા દેવાનું છે. તો ચલો આગળ સ્ક્રોલ કરીએ. મિત્રો તમે આગળ સ્ક્રોલ કરશો એટલે આ રીતનું જે ટેક્સ્ટ છે મિત્રો જોઈ શકો છો, એ બી તમને અહીંયા જોવા મળી જાય છે. અહીંયા લેયર બી જોવા મળી જાય છે અને અહીંયા ગ્રુપ બી જોવા મળી જાય છે. તો તમારે ગ્રુપ અલગ નથી કરવાનું, ઠીક છે મિત્રો.
મિત્રો, ગ્રુપ અલગ નથી કરવાનો, અહીંયા ફોટો બી આપેલો છે, જોઈ શકો છો. તો તમારે ફોટો ચેન્જ કરવા માટે ફોટો ઉપર નીચે ક્લિક કરવાનું છે. તો ફોટો ઉપર ક્લિક કરશો મિત્રો, આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. તો ઘણા ડિલીટ કરીને ફોટો એડ કરે છે, પણ આપણે ડાયરેક્ટલી એડ કરીએ. સિમ્પલી તમે નીચે જોઈ શકો છો કલર એન્ડ ફિલ, ત્યાં ક્લિક કરવાનું છે મિત્રો. ત્યાં ક્લિક કરશો એટલે અહીંયા બબ્બે સ્ટાર જોવા મળે છે. તમે કોઈ પણ સ્ટાર ઉપર ક્લિક કરીને તમે તમારો ફોટો ગેલેરીમાંથી લઈ શકો છો. તમે સ્ટાર ઉપર ક્લિક કરશો મિત્રો, એક ગેલેરી ઓપન થઈ જશે. ગેલેરીમાંથી તમે ફોટો વગેરે વગેરે લઈ શકો છો. તો સિમ્પલ લઈ લીધા બાદ બેક કરવાનું છે મિત્રો. બેક કરશે એટલે મિત્રો તમારે ગ્રુપમાં બી ફોટો ચેન્જ કરવાનો રહેશે. તો ગ્રુપમાં ફોટો કઈ રીતે ચેન્જ કરવાનો તમને બતાવવાનો છે મિત્રો. તો ગ્રુપ ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. તો મિત્રો, ગ્રુપ ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. તો સિમ્પલી તમારે એડિટ ગ્રુપમાં જવાનું છે મિત્રો. એડિટ ગ્રુપમાં જશો એટલે તમારે આગળ સ્ક્રોલ કરવાનું છે. આગળ સ્ક્રોલ કરશો મિત્રો એટલે આ રીતનું આપણે તમને બનાવીને આપી દઈશ. તમારે ખાલી ફોટો ચેન્જ કરવાનો રહેશે. તો સિમ્પલી ફોટો ચેન્જ કરવા માટે ફોટો ઉપર ક્લિક કરવાનું છે મિત્રો. ફોટો ઉપર ક્લિક કરશો એટલે મિત્રો કલર એન્ડ ફિલનો ફર્સ્ટ ટાઈમ ઓપ્શન જોવા મળે છે. સિમ્પલી તેને ઓપન કરી લેવાનું છે મિત્રો. ઓપન કરશો, સોરી મિત્રો, ત્યાં ઓપન કરશો મિત્રો, આ રીતનું ઇન્ટરફેસ જોવા મળે છે. જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો. તો સિમ્પલ તમારે સ્ટાર ઉપર ક્લિક કરવાનું છે મિત્રો, જોઈ શકો છો. તમારે સ્ટાર ઉપર ક્લિક કરશો એટલે મિત્રો ગેલેરી ઓપન થઈ જશે અને ત્યાંથી તમે ફોટો, પીએનજી, રીલ્સ વગેરે લઈ શકો છો. તો સિમ્પલી લઈ લીધા બાદ બેક કરવાનું છે. બેક કરીને ફોટો ઉપર ક્લિક કરવાનું છે. જોઈ શકો છો આ જે ફોટો છે એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરીને તમારે છેલ્લે સુધી જતું રહેવાનું છે મિત્રો. છેલ્લે સુધી જઈને તમારે જે આ દેખાય છે ફર્સ્ટ ઓપ્શન, તેના પર સિમ્પલી ક્લિક કરવાનું છે મિત્રો. ક્લિક કરશો એટલે જે તમારો ફોટો છે લાસ્ટ સુધી આવી જશે. તો સિમ્પલી અહીંયાથી બેક કરી લેવાનું છે. તો બેક કરશો એટલે આ રીતનું ફરીથી એકવાર આવી જશે. તો સિમ્પલી તમારે ઉપરની સાઈડમાં જવાનું છે. ઉપરની સાઈડમાં જશો મિત્રો એટલે જે ટેક્સ્ટ છે તેને તમારે લખી લેવા પડશે. ચલો મિત્રો, ટેન્શન ના લેશો, હું લખી દઉં આ દઈશ, ઠીક છે. તો તમારે આગળ સ્ક્રોલ કરવાનું છે મિત્રો. મિત્રો આ રીતે આગળ સ્ક્રોલ કરશો મિત્રો એટલે તમને અહીંયા જોઈ શકો છો આ રીતની જે ઇફેક્ટ છે, જોઈ શકો છો. એ ઇફેક્ટ ઉપર નીચે ક્લિક કરવાનું છે. આ જે નીચેની ઇફેક્ટ છે તેના પર સિમ્પલી ક્લિક કરવાનું છે. નીચેવાળી ઇફેક્ટ ઉપર તમે ક્લિક કરશો મિત્રો એટલે અહીંયા બેન્ડિંગનો ઓપ્શન જોવા મળે છે, બેન્ડિંગ ઓબ્જેક્ટિવ. મિત્રો તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે અહીંયા તમને લાઇટિંગનો ઓપ્શન જોવા મળી જશે, જોઈ શકો છો. તેના પર સિમ્પલી ક્લિક કરવાનું છે અને ક્લિક કરી દીધા બાદ ઉપરની સાઈડમાં સ્ક્રોલ કરવાનું છે. સ્ક્રોલ કરશો મિત્રો એટલે અહીંયા સ્ક્રીનનો ઓપ્શન જોવા મળે છે, ત્યાં સિમ્પલી ક્લિક કરી દેવાનું છે મિત્રો. એટલું કરી લીધા બાદ સિમ્પલ તમારે આગળ આવી જવાનું છે. આગળ આવી જવા બાદ તમને અહીંયા એક બીજી પણ ઇફેક્ટ જોવા મળે છે, જોઈ શકો છો મિત્રો. એને ઇફેક્ટને આપણે ક્લિપ કહીશું, કારણ કે એ ક્લિપ આપણે અલગથી બનાવીને એડ કરી છે, તો એના ઇફેક્ટને આપણે ક્લિપ કહીશું. તો તમારે ક્લિપ હું ફ્રીમાં આપી દઈશ, ટેન્શન લેવાની જરૂર નથી, હું પ્રોજેક્ટમાં આપી દઈશ. તો તમારે ક્લિપ જે છે એ એમને એમ રહેવા દેવાની છે. તો ક્લિપ ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે, ક્લિક કરવાનું છે મિત્રો. ક્લિક કરીને તમારે અહીંયા જોઈ શકો છો ઇફેક્ટ, ઇફેક્ટમાં જવાનું છે. ઇફેક્ટમાં જતા રહ્યા બાદ તમારે અહીંયા કશું એડ કરવાનું નથી મિત્રો, સિમ્પલી પાછું બેક કરવાનું છે. બેક કરી લીધા બાદ તમારે એમાં કશું ચેન્જ નથી કરવાનું, બસ આટલું કરી લીધા બાદ તમારે સિમ્પલી અહીંયા સેટિંગનો ઓપ્શન જોવા મળે છે ડાઉનલોડની જગ્યાએ, તો સેટિંગ પર ક્લિક કરી લેવાનું છે. ક્લિક કરીને તમારે અહીંયા જોઈ લેવાનું છે પ્રોજેક્ટ આપણું જે છે એ તમારી સાઇઝનું છે કે પછી બીજી સાઇઝ છે. તો એટલું કરી લીધા બાદ સિમ્પલી અહીંયાથી બેક કરવાનું છે. બેક કરી લીધા બાદ તમને ડાઉનલોડનો ઓપ્શન અહીંયા જોવા મળી જાય છે, જોઈ શકો છો. તો સિમ્પલી ડાઉનલોડ ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો મિત્રો એટલે ઘણાનો ઓપ્શન એવો હોય છે કે અમે એક હજાર એંસીમાં કરીએ છીએ તો ડાઉનલોડ નહીં થતું. તો એકવાર ટ્રાય કરીને બતાવી દઉં મિત્રો. તો એક હજાર એંસી પર આપણે ક્લિક કર્યું છે તો આ રીતનું જોવા મળ્યું છે મિત્રો. ઇન્સ્ટાગ્રામની સાઇઝ હોય તો એક હજાર એંસીમાં ડાઉનલોડ થઈ જશે. તો તમારે આ રીતે જે છે તમને બતાવી દઉં એકવાર, ત્યાંથી બી કેન્સલ કરીને ફરીથી ડાઉનલોડ કરીએ. તો અહીંયાથી આપણે તમે એક હજાર એંસી છે મિત્રો, તમે સાતસો વીસ એચડીમાં કરશો તો નહીં થાય, પણ આ ઇન્સ્ટાગ્રામની જે સાઇઝ છે એમાં થઈ જશે. જે મોટું આવે છે ફૂલ ફૂલ પ્રોજેક્ટ, મતલબ ફૂલ સ્ક્રીન આવે છે, એ ડાઉનલોડ નહીં થાય મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો એક હજાર એંસી છે, એ કરી લીધા બાદ તમારે એક્સપોર્ટ કરી લેવાનું છે. અને મિત્રો આ જે ટેમ્પલેટનો ઓપ્શન છે એ ઉપર હોય તો બંધ કરી દેવાનું છે. તમારે એટલું કરીને પછી એક્સપોર્ટ કરવાનું છે. તો મિત્રો એક્સપોર્ટ ઉપર તમે ક્લિક કરશો તો તમારું જે સ્ટેટસ છે એ સેવ થવા માંડશે. અને હા મિત્રો, ત્રણથી પાંચ મિનિટમાં સેવ થઈ જશે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ સેક્શન જણાવજો અને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક છે સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, કોઈ બી પ્રોબ્લેમ આવે તો મને કોન્ટેક્ટ કરી શકો છો. અને બીજી વાત કે મિત્રોનો મેસેજ તો આવે છે, અને મિત્રો Alight Motion બી મારું ડાઉનલોડ કર્યું છે, તો હું તમને એક ફોટો મૂકવાનો છું આજે ટેલિગ્રામમાં, તો એ ફોટો જોઈને એ રીતનું સેટિંગ કરી લેજો અલાઇટ મોશન એપ્લિકેશનમાં, તમારા બધા પ્રોજેક્ટ એડ થઈ જશે મિત્રો. અને આ મિત્રો કોઈ બી પ્રોબ્લેમ હોય તો કોન્ટેક્ટ સીધા કરી શકો છો. અને આ મિત્રો નેવી નેવી ઇફેક્ટ જે આવે છે એ બધાના લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપીશું, ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવાની છે. અને આ મિત્રો જે જે રીતનો સપોર્ટ કરો છો એ રીતનો સપોર્ટ નથી કરવાનો, તમારે ફૂલ સપોર્ટ કરવાનો છે, તો જ મિત્રો ફૂલ પ્રોજેક્ટ આપણે ફ્રીમાં આપીશું. અને આ મિત્રો કોઈ બી પ્રોબ્લેમ આવે તો કોન્ટેક્ટ કરી શકો છો, જે વર્ક કરીશું. તો ચલો મિત્રો મળીએ એક નવી વીડિયો સાથે, ત્યાં સુધી એન્જોય કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો. તો ચલો મિત્રો મળીએ એક નવી વીડિયો સાથે.
બરોબર છે, બરોબર છે. જય હો.